નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા સ્માર્ટ સિટીને ખડોદરાની સાથે સાથે ભુવા નગરી તરીકે પણ ઓળખાય છે, કારણ કે વડોદરા શહેરમાં છાસવારે અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવતી હોય છે. ત્યારે કારેલીબાગ પાણીની ટાંકી હાથીખાના રોડ ખાતે 7 ફૂટનો ભૂવો પડતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર પર આકરા પ્રહાર કર્યા. વડોદરા શહેરમાં ચોમાસું, ઉનાળો કે શિયાળો હોય, ગમે તે ઋતુમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવતી હોય છે. તંત્ર માત્ર હલકી ગુણવત્તાના કારણે વારંવાર ભૂવા પડતા હોય. પાલિકાના અધિકારીઓ કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપતો હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટ દ્વારા યોગ્ય ગુણવત્તાનું મટીરિયલ ન વાપરવામાં આવતા શહેરમાં અનેક વિસ્તારોમાં ભૂવા પડવાની ઘટનાઓ સામે આવતી હોય છે. વડોદરા શહેરના હાથીખાના રોડ ખાતે વધુ એક ભૂવો પડ્યો. 7 ફૂટ જેટલો પહોળો આ ભૂવો જોવા મળ્યો. આ રોડ ઉપર ટ્રાફિકનું ધમધમાણ હોય છે. તંત્રની બેદરકારીના કારણે વારંવાર વડોદરા શહેરમાં ભૂવા પડવાની ઘટનાઓ બનતી હોય છે. ત્યારે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર પર આકરા પ્રહાર કર્યા.
વડોદરા શહેર સંસ્કારી નગરી એક બાજુ ભુવા નગરી બની ગઈ છે. આ ભુવા નગરી બનાવવા માટે વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ સાથે કોન્ટ્રાક્ટર એટલા જ જવાબદાર છે. વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તાર છે અને કારેલીબાગ વિસ્તારમાં જે 24 કલાક રોડ ધમધમી રહ્યો છે, ટ્રાફિક વાહન વ્યવહાર ચાલુ છે, આ રોડ પર આજે ભૂવો પડ્યો છે. મસ્ત મોટો ભૂવો છે, પહોળો બી છે, ઊંડો પણ છે. આ જગ્યાએ રાત્રે લારીઓ પણ લાગતી હોય છે, શાકભાજીના પથારા લાગતા હોય છે. ત્યારે આવો ભૂવો એક ને એક જગ્યાએ જો ભૂવો પડતો હોય તો આવા કોન્ટ્રાક્ટરને, આવા અધિકાર સામે પગલાં ભરવા જોઈએ. સાથે સાથે આ રોડ જ્યારે ચાલુ છે અને ભૂવો પડી રહ્યો છે, બેરિકેડ લગાવીને અધિકારીઓ પણ નીકળી ગયા છે. અમારી વડોદરા શહેરના કમિશનર સાહેબ પાસે એક જ માંગ છે, એક ને એક જગ્યાએ જો વારંવાર ભૂવા પડતા હોય તો આવા કોન્ટ્રાક્ટરો અને આવા અધિકારીઓ સામે તાત્કાલિક પગલાં ભરે અને તાત્કાલિક સસ્પેન્ડ યા તો ડિસમિસ કરે તેવી અમારી માંગ.
Subscribe now and press the bell icon. Never miss an update.